નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીમાં આજે નવા બસ પોર્ટનું લોકાર્પણ કરવાનું છે અને જેને લઈને નવસારીમાં આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ તેરમા અદ્યતન બસ પોર્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. તે પ્રસંગે નવસારીના અમારા રિપોર્ટર મહેશભાઈ ભટ્ટ દ્વારા વિવિધ રિપોર્ટિંગ કરવામાં આવ્યું હતું અને તેઓ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કર્યું હતું. ત્યારે લોકો સાથે વાતચીત કરતા લોકોએ શું કહ્યું હતું, આવો સાંભળીએ.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જુઓ છો એ મુજબ છે આ ગેટ બનાવવામાં આવ્યો છે. આ ગેટની અંદર આપ જુઓ છો એ મુજબ કે પરંપરા અને પરંપરા મુજબ રિબિન જે ખોલવાની હોય છે એ રિબિન આ પ્રમાણે અહીંથી ખોલવામાં આવશે. રિબિન ખોલ્યા બાદ આ રેડ કાર્પેટની ઉપરથી સીએમ જે ખરા એ સીએમ આ બસ પોર્ટની અંદર પ્રવેશ કરશે, બસ પોર્ટની અંદર પ્રવેશ કરશે. આપ જુઓ એ મુજબ કે ખૂબ સરસ મજાના એમના માટેના પોસ્ટર્સ, બેનર્સ લગાવી દેવામાં આવ્યા છે. ગુજરાત રાજ્ય માર્ગ વ્યવહાર વાહન વ્યવહાર નિગમ અને Messrs D R A Navsari bus port private limited. જ્યાં આજે પીપીપી ના ધોરણે છે, એટલે કે એની અંદર Messrs D R A Navsari bus port private limited આપ જોઈ શકો છો. સત્તર પોઈન્ટ એકતાલીસ કરોડના ખર્ચે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ પીપીપી ના ધોરણે નવસારી ખાતે નવનિર્મિત આઇકોનિક, જી હા આઇકોનિક એના માટે કારણ કે આખા ગુજરાતની અંદર આવો બસ પોર્ટ, જી હા આખા ગુજરાતની અંદર આવો બસ પોર્ટ આપને જોવા નહીં મળે અને માટે જ કરી અને આઇકોનિક શબ્દ ઉમેરવામાં આવ્યો છે. અને આઇકોનિક શબ્દ હકીકતની અંદર આપ જ્યારે આ જગ્યા ઉપર આવશો, એની સ્થળની વિઝિટ લેશો તો આપને ખ્યાલ આવશે કે આખા ગુજરાતની અંદર આટલું સરસ મજાનું બસ પોર્ટ આપને જોવા નહીં મળે. અને માટે જ કરી આ ગુજરાત રાજ્યના જે માર્ગ વાહન વ્યવહાર નિગમનો લોગો છે એ સરસ રીતે ગોઠવવામાં આવ્યો છે, રંગોળી કરવામાં આવી છે, તો સાથે જ ડીઆરએ ને પણ એક બાજુ સમાવી લેવામાં આવ્યા છે. અને આપ જોઈએ મુજબ કે ભાઈ સીએમ આવવાના હોય, પ્રોટોકોલ હોય, પોલીસ બંદોબસ્ત ગોઠવવાનો હોય અને માટે જ કરીને એસપી સાહેબ પણ પોતે અત્યારે, જ્યાં નવસારી જિલ્લાના એસપી રાહુલ પટેલ પોતે આવી ચૂક્યા છે સ્થળ તપાસ કરવા માટે, અને સાથે જ ડીવાયએસપી જે ખરા એ પણ આવી પહોંચ્યા છે. એસટીએસસી સેલના ડીવાયએસપી ચાંદુ પણ આવી પહોંચ્યા છે અને લોકો સ્થળ નિરીક્ષણ કરી રહ્યા છે. તો આ તમે જુઓ છો એ પ્રમાણે કે આખો આ રેડ કાર્પેટ છે અને રેડ કાર્પેટ જે ખરો એ સીધો જશે તકતી સુધી કે જે તકતીનું અનાવરણ કરવામાં આવશે. અને માટે જ કરી આપ જુઓ બંને બાજુ ફૂલોથી સરસ મજાની રંગોળીઓ કરવામાં આવી છે. રંગોળી કર્યા બાદ જેમ આપ આગળ વધશો તો નવસારીની આજુબાજુમાં જે પ્રવાસનના સ્થળો છે, જ્યાં નવસારીની આજુબાજુમાં જે પ્રવાસનના સ્થળો છે એ પ્રવાસનના સ્થળોના લોગો પણ લગાવવામાં આવ્યા છે, જેથી કરી લોકોને ખ્યાલ આવે કે આપ નવસારીથી કઈ જગ્યાએ જઈ શકો છો. ઉભરાટ બીચ હોય કે ત્યાર પછીથી વાંસદાનો નેશનલ પાર્ક હોય અને એ પ્રમાણે બધા લોગોઝ લગાવવામાં આવ્યા છે. એટલે જો નવસારી બસ ડેપો પર ઉતરો તો આપ નજીકમાં ક્યાં ફરવા જઈ શકો એ આપને ખ્યાલ આવે. સાથે જ જી હા, આ તમે જે પડદા પાછળ જુઓ છો એ તકતી છે અને એ તકતીનું અનાવરણ, એ તકતીનું લોકાર્પણ આજે થશે. સાથે જ આખો ચાર્ટ મૂકી દેવામાં આવ્યો છે, કારણ કે નવસારી જિલ્લો છે, નવસારી જિલ્લાથી ઘણી બધી જગ્યાએ આપ જઈ શકો છો. નવસારી જિલ્લાની અંદર ઘણા બધા લોકલ સ્ટોપ્સની સાથે, જી હા, લોકલ સ્ટોપ્સની સાથે વાત કરવામાં આવે તો નેશનલ હાઈવે ફોર્ટી એટને કનેક્ટિવિટી મળે છે, એટલે એના કારણે લઈ અને અહીંથી ઘણી બધી આંતરરાજ્ય અને રાજ્ય બહારની પણ બસો ઉપડતી હોય છે. પણ આ આપ જુઓ છો એ નવસારીની આજુબાજુના વિસ્તારને આવરી લેતા જે બોર્ડ્સ છે, એનું પ્લેટફોર્મ, કયા પ્લેટફોર્મ પર કઈ બસ આવશે એનું ઓલરેડી જે બોર્ડ છે લાગી ચૂક્યું છે. તો સાથે જ આ બાજુ મુસાફરો માટેના પાસનું રિઝર્વેશન માટેનું, કારણ કે હવે તો એસટી પણ રિઝર્વેશન આપે છે અને જ્યાં સુધી મેં મુસાફરી કરી છે ત્યાં સુધી માત્ર જે ટિકિટ હોય છે એની ઉપર બે રૂપિયાનો એક્સ્ટ્રા ચાર્જ, જો આપ ટિકિટ બારી પરથી આવીને ખરીદો તો જે મૂળ ટિકિટ છે, મૂળ ટિકિટની ઉપર માત્ર બે રૂપિયાનો એક્સ્ટ્રા ચાર્જ લઈ આપ આપની સીટ રિઝર્વ કરાવી શકો છો. તો એના માટે હાઈટેક, જી હા, આને માટે જ કહેવાય છે કે આઇકોનિક આ નવસારીનો બસ સ્પોટ જે ખરું આઇકોનિક માટે ગણાવવામાં આવ્યું છે. આપ જુઓ તો હાઈટેક રીતે આ જે વિન્ડોઝ બનાવી દેવામાં આવ્યા છે અને આપને જોઈને આનંદ થશે. નોર્મલી તમને પહેલા તો ખ્યાલ નહીં આવે કે અંદર બેઠેલા છે એ પોલીસ કર્મી છે અથવા તો જીએસઆરટીસી ના કામદારો છે, કારણ કે બંનેના યુનિફોર્મ સેમ જ છે, ખાલી બેચ જોશો ને તો ખ્યાલ આવશે. અને આજે તમે જુઓ છો એ મુજબ કે એ લોકો યુનિફોર્મમાં છે. અમે તો એવી આશા રાખીએ છીએ કે ત્યાર પછીથી પણ યુનિફોર્મમાં દેખાય, માત્ર આજના દિવસ યુનિફોર્મમાં જીએસઆરટીસી ના હોય એવું નહીં, પણ ત્રણસો ને પાસઠ દિવસ આપ જોશો એમની કેપ, એમના સ્ટાર્સ, એમના બેચ, એમના નેમ પ્લેટ અને વર્દી એ પણ ખાખી. અને શું ત્રણસો ને પાસઠ દિવસ આજ પ્રમાણેના યુનિફોર્મમાં તમે દેખાશો સાહેબ?
જી હા સાહેબ, ફૂલ યુનિફોર્મમાં. અમારા પાછલા તમે બી રેકોર્ડ જોશો, પાછળ બી અમે યુનિફોર્મમાં જ સેવા આપીએ છીએ. એટલે પબ્લિકને બી એક રીતે થોડુંક અગવડ ના પડે, એ લોકોને કોઈ પૂછપરછ કરવી હોય, યુનિફોર્મમાં હોય તે પૂછપરછ કરી શકે આપણને.
તો આપે જોયું એ મુજબ કે યુનિફોર્મમાં દેખાશે, યુનિફોર્મમાં સદ્ધર થશે. તો હવે આ બાજુનું દ્રશ્ય બતાવીએ કે જે મુખ્ય જગ્યા છે, જ્યાં બસ આવશે, જ્યાંથી બસ ઉપડશે, જ્યાંથી બસ દેખાશે. તો આ જે ખરી એ મુખ્ય જગ્યા છે. હવે જ્યાંથી લોકાર્પણ બસોનું થશે, તમે જુઓ એ મુજબ કે ત્યાં પણ સરસ મજાના ફૂલોની રંગોળી, રેડ કાર્પેટ છે ત્યાં સુધી છે, એટલે કે જે સીએમ આવે એ સીએમ પ્રોપરલી વિઝિટ કરી શકે. અને વિઝિટ કર્યા બાદ આપ જુઓ તો આખી જગ્યા જે ખરી, આખી જગ્યાને સરસ મજાથી કોર્ડન કરવામાં આવી છે અને જેના માટે આજે આપ જુઓ તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આપ જુઓ છો એ ગાડી નવસારી જિલ્લાના એસપી પટેલ સાહેબની છે, સાથે જ ડીવાયએસપી ચાંદુ પણ ખરા, અને એ લોકો સમીક્ષા કરી રહ્યા છે, કારણ કે ટૂંક સમયની અંદર બનશે એવું કે સીએમ નો કાફલો આવી પહોંચશે. અને માટે જ કરી તમે જુઓ આ દ્રશ્યો બધા. એટલું જ નહીં, કેવલિયા લેક નવસારી, જેએન ટાટા, નવસારી નગરી, પારસી નગરી એટલે જેએન ટાટા, સાથે જ ઉનાઈ, જી હા, પવિત્ર યાત્રાધામ ઉનાઈ, દાંડી બીચ હોય, આ તમામ જગ્યાઓ આપ અહીંથી બસ પકડી શકો છો, સ્થળ તપાસ કરી શકો છો. તો થોડાક એવા ચહેરા કે જે ભાજપનો કોઈ પણ કાર્યક્રમ હોય, આ યુવાન, આ ત્રણે ત્રણ યુવાન ખભેથી ખભો મિલાવી અને દોડતા હોય, તો ત્યારે એમની સાથે વાતો કરીશું. વિજયભાઈ, કેવી ઉત્સુકતા, કેવો આનંદ?
ચોક્કસથી ખૂબ જ ઉત્સુકતા સમગ્ર નવસારી જનતાને કે ખૂબ મોટા પ્રકલ્પો આદરણીય પ્રધાનમંત્રી શ્રી જે કામ કરી રહ્યા છે એને અનુસાંગીને આજરોજ નવસારીની અંદર આદરણીય સીએમ સાહેબ ઉપસ્થિત થાય છે અને નવસારીને ખૂબ મોટા બે પ્રકલ્પો, એક તો નવસારીનો એક અત્યાધુનિક આ બસ ડેપો અને સાથે સાથે ખૂબ જ સુંદર કહી શકાય રળિયામણો એવો મારો ટાઉન હોલ, જેની અંદર લગભગ તમામ પ્રકારના પ્રસંગો આપણે ઉજવી શકીએ એ પ્રકારના ટાઉન હોલનું જ્યારે ઉદ્ઘાટન નવસારીની જનતાને ખૂબ મોટું નજરાણું મળતું હોય એટલે ચોક્કસથી સમગ્ર નવસારીના હૃદયની અંદર આજનો ઉત્સાહ કંઈક અલગ હોય છે અને એ જ મને પણ છે.
દીપેશભાઈ, હવે તમારા સાસરે જવું હોય તો અહીંથી બસ આરામથી મળશે અને તમારા સાસરેવાળા જો કદાચ નવસારી આવે તો એ લોકોને ફ્રેશ થવા માટે, આરામ કરવા માટે, કારણ કે મેં જોયું તો ખૂબ જ સરસ મજાના દિવ્યાંગો માટે પણ ટોયલેટ છે, આમ જનતા માટે, લેડીઝ જેન્ટ્સ માટે અલગ હાઈટેક બનાવવામાં આવ્યા છે, ડિલક્સ વેઇટિંગ રૂમ બનાવવામાં આવ્યો છે. શું જણાવશો?
જી, જણાવવામાં એવું કે કદાચ ગુજરાતનું સૌથી સારી સુવિધા ધરાવતું નવસારીની જનતાને એક અદ્યતન ડેપો મળી રહ્યું છે, એ બદલ સરકારનો આપણે જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. અને
આ પ્રસંગે જેમણે નવ્વાણું વર્ષના પેટે માત્ર એક રૂપિયો ભાડું લઈ અને આ જગ્યા ભાડે આપી હતી એવા પારસી પરિવારને યાદ કરશું ખરા?
બિલકુલ બિલકુલ બિલકુલ. જે વાડિયા પરિવાર, જે શિરીનબેન છે કે જે એમના જે એમના પરિવાર, જે જેટલા બી લોકો આ જગ્યા સાથે જોડાયેલા છે, એમને જેમણે આટલો સહકાર આપ્યો છે, એમને નવસારીની જનતા વતી અમે ખૂબ આભાર માનીએ છીએ.
જગદીશભાઈ, આપણે મૂળ સૌરાષ્ટ્રના અને સૌરાષ્ટ્રની અંદર જ્યારે દિવાળીનો સમય હોય, વેકેશનનો સમય હોય, તો જે ખાનગી બસ માલિકો છે, જે સ્લીપર બસો દોડાવે છે, એ ખૂબ પૈસા લેતા હોય છે અને એ પ્રશ્નો તમારી પાસે પણ ઘણીવાર આવતા હોય છે. તો હવે આટલું સરસ મજાનું જ્યારે અદ્યતન ડેપો બની ચૂક્યું છે તો તમે તમારા સમાજવાસીઓને કહેશો કે ભાઈ હવે નવસારી ડેપો પરથી સીધી જ તમે બસ પકડો અને આપણા વતન તરફ જાઓ, શું જણાવશો?
હા, ચોક્કસ. નવસારી મારા જે સૌરાષ્ટ્રવાસીઓ છે, જે દિવાળીના વેકેશન હોય કે પ્રસંગોપાત જે સૌરાષ્ટ્ર જતા હોય, તો તેઓને આપણે ચોક્કસ કહી શકશું કે હવે આપ પછી નવસારી ડેપોથી બસ પકડો અને જો જરૂર જણાય તો ડેપોને આપણે સૂચનો આપીને એક્સ્ટ્રા બસોની પણ સુવિધા કરી શકાય એવું છે.
તો જે પ્રમાણે આપે જોયું તો ભાજપના હોદ્દેદારો, આ તમામ હોદ્દેદારો છે અને માટે જ કરી અને બધા જ સજ્જ થઈ વ્હાઇટ એન્ડ વ્હાઇટમાં આવી ચૂક્યા છે. ગળામાં પ્રોટોકોલ મુજબ કાર્ડો પહેર્યા છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે, તો સાથે જ સીસીટીવી કેમેરાથી સજ્જ રૂમ પણ છે. હવે આપ જુઓ છો એ મુજબ મારી સાથે ફ્રેમમાં છે પિયુષભાઈ, ખૂબ જ જાણીતો ચહેરો છે, કારણ કે આપ સૌ જાણો છો કે ભાઈ જે મામલતદાર કક્ષાથી રાજીનામું આપી અને ચૂંટણીની અંદર ઝંપલાવે અને સમાજ સેવાની અંદર જોડાય. મૂળ મુદ્દો પર આવીએ, કારણ કે વાંસદા વાંસદા અંતરિયાળ વિસ્તાર છે, વાંસદાની અંદર ખૂબ નાના નાના ગામો છે. કદાચ એવા ગામોના પણ રસ્તાઓ ભૂતકાળમાં હતા કે જ્યાં બસ લઈ જવી એટલે નાકે ચણા ચવાવા. તો હવે આટલો સરસ મજાનો પોર્ટ મળ્યો છે, આખો આ બસ પોર્ટ છે અને ડેપો નહીં કહી શકાય. તો વાંસદાનો કઈ રીતે આની સાથે વિકાસ થવો જોઈએ અને એથી વાંસદા માટેની કનેક્ટિવિટી કેવી મળવી જોઈએ? અને વાંસદાના જ્યારે આપ પ્રતિનિધિ છો તો વાંસદાના જનપ્રતિનિધિ તરીકે વાંસદા તરફથી આપને કયા પ્રશ્ન પૂછવામાં આવ્યા છે કે ભાઈ, આપણા ત્યાં કેવો વિકાસ થશે, શું જણાવશો આપ?
જી, ચોક્કસપણે હું કહી શકીશ, જ્યારથી ગુજરાતના અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે અને એમણે જ્યારથી કમાન સંભાળી છે ત્યારથી ઉત્તરોત્તર આપણે જોવા જઈએ તો ગુજરાતના અંદર આપણે છેલ્લા ઘણા વર્ષોમાં, પછી વડોદરાનું લઈએ કે અમદાવાદનું લઈએ કે સુરતનું લઈએ, આજે તમે જેમ કીધું એવી રીતના બસ ડેપોની જગ્યાએ આપણે બસ પોર્ટ, જેમ એરપોર્ટ હોય છે તેમ બસ પોર્ટ થઈ ગયા. આજે ખૂબ ગર્વ અને અમને એક નવસારી જિલ્લાના વતની તરીકે મને પોતાને ખૂબ ગર્વ અને આનંદની લાગણી થાય છે કે નવસારીના અંદર જ્યારે આજે ગુજરાતના મૃદુ અને મક્કમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આવી રહ્યા છે અને આજે એનું લોકાર્પણ કરવાના છે. એવી જ રીતે જ્યારે હું વાંસદાની વાત કરું તો વાંસદામાં બે દિવસ પહેલાં જ અમે વાંસદાનો એકદમ અંતરિયાળ વિસ્તાર કહેવાય કે વાંગણ, વાંગણ જે ગામ છે આપણા મહારાષ્ટ્રની બોર્ડરને લગતું છે. અમારી રજૂઆતોને સાંભળીને આદરણીય મુખ્યમંત્રી શ્રી, આદરણીય ડેપ્યુટી સીએમ હર્ષભાઈ અને આપણા અમારા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય અને હાલના મંત્રી નરેશભાઈ પટેલ સાહેબે જનજાતીય ગૌરવ વર્ષ જે ચાલે છે એ હિસાબે ત્યાંની દીકરીઓ અને દીકરાઓને ભણવા માટે કોઈ મુશ્કેલી નહીં પડે એના માટે અંદરના ગામડાના જોડે એવી રીતના અમને વિદ્યાર્થીઓ માટે બસ ચાલુ કરીને આપી. એ બે દિવસ પહેલાં જ અમે એનું પણ લોકાર્પણ કરીને આવ્યા છે. એટલે આજે હું ચોક્કસપણે અને વિશ્વાસ સાથે કહી શકું છું કે જે મુખ્ય ધારા સાથે જ્યારે આદિવાસી સમાજ જોડાવા જઈ રહ્યો છે અને જોડાઈ રહ્યો છે ત્યારે આવનારા દિવસોમાં કદાચ હું તો એવી આશા રાખું છું કે જેવી રીતના નવસારીનું બસ પોર્ટ છે તો કદાચ તાલુકા કક્ષાએ પણ આવા બસ પોર્ટો ટૂંક સમયમાં થશે.
તાલુકા કક્ષાએ પણ આવા બસ પોર્ટો ટૂંક સમયની અંદર થશે એવી આશા દાખવી છે. અને ખૂબ સારી વાત કહી શકાય કે જો અંતરિયાળ વિસ્તારની અંદર પણ ભણતા બાળકો માટે બસની કનેક્ટિવિટી મળતી હોય તો ખૂબ સારી વાત કહી શકાય, જેથી કરી અને અભ્યાસની અંદર કોઈ અડચણ નહીં આવે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
તો તેમના લોકો સાથે વાતચીત કર્યા બાદ નવસારીમાં ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓ આવ્યા હતા અને તેઓના હસ્તે તેરમા અદ્યતન બસ પોર્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મુસાફરો બસ પોર્ટમાં એરપોર્ટ જેવી સુવિધા મળે તે પ્રકારનું આ બસ પોર્ટ તૈયાર કરવામાં છે. બ્યાસી કરોડના ખર્ચે પાંચ હજાર પચીસ ચોરસ મીટરમાં નવનિર્મિત અદ્યતન બસ પોર્ટ લોકાર્પણમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને વાહન વ્યવહાર રાજ્યમંત્રી પ્રવીણ માળીને પ્રેરક ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ સમગ્ર પ્રસંગમાં તેમની સાથે નવસારીના વિવિધ મહાનુભાવો પણ ઉપસ્થિત હતા. તેમજ કનુભાઈ દેસાઈ મંત્રી, નરેશભાઈ પટેલ મંત્રી, તેમજ પ્રભારી સાંસદ ધવલભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, ડેપો બનાવનાર કંપનીના મેનેજર સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા આજે આજે ડેપો ખુલ્લો મૂકવાનો તેને લઈને તેઓએ તમામ વિસ્તાર પર મુલાકાત લીધી હતી અને ડેપોમાં કઈ રીતે કામગીરી કરવાની તેની પણ સમીક્ષા કરી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. દાદા એટલે કે સીએમ ભૂપેન્દ્ર પટેલ આજે નવસારીમાં આવી રહ્યા છે. નવસારીની અંદર આનંદનો માહોલ છે, કારણ કે નવું બસ પોર્ટ મળવા જઈ રહ્યું છે. જી હા, બસ ડેપો સાંભળ્યો છે, પણ આ બસ પોર્ટ છે કે જે પાંચ માળનું છે અને દાદાને આવવાની તૈયારીને લઈ આપ જોઈ શકો છો કે અત્યારે ભર બપોરે જ્યારે અમે આ અહેવાલ બનાવી રહ્યા છે ત્યારે આ ભર બપોરે પણ જે સફાઈ કામદારો છે, સફાઈ કામદારો કામ કરી રહ્યા છે. નોર્મલી આ જગ્યા ઉપર તમે આમને આટો મારવા માટે આવો તો એટલી બધી ભયંકર ગંદકી હોય, બરાબર, એટલું બધું અવ્યવસ્થા સર્જાયેલી હોય કે જેની વાત નથી હોતી. પણ આજે તો દાદા આવે છે એટલે એના માટે લઈ તાળમાર તૈયારીઓ ચાલી રહી છે. તમે જો ડીડીટી પાવડર છંટાઈ ગયો છે. મને એક સમજ નથી પડતી કે શા માટે આ ડીડીટી પાવડર કોઈ નેતા આવે ત્યારે જ છાંટવામાં આવે છે, બાકી એમ છાંટવામાં આવતો નથી. અહીંયા રિક્ષાઓની ભરમાર હોય છે. આજે એક પણ રિક્ષા દેખાતી નથી, કારણ કે દાદા આવે છે, પ્રોટોકોલ હોય, પ્રોટોકોલ સાચવવાનો હોય. તો સાથે જ સામે તમને બતાવીશ કે આ બધી એવી ખાણીપીણીની જગ્યા છે, ચાની જગ્યા છે કે જ્યાં લોકો તમને આખો દિવસ જોવા મળતા હોય, પણ પ્રોટોકોલના હિસાબે બંધ કરાવી દેવામાં આવ્યું છે. ને દેખીતી વસ્તુ છે કે ભાઈ સુરક્ષા પ્રાધાન્ય રાખવામાં આવે અને સુરક્ષાના પ્રાધાન્યને હેતુ રાખી અને આ જગ્યાઓ હાલ બંધ કરાવી દેવામાં આવી છે. પોલીસ દ્વારા જાણવા મળ્યું તો ત્રણ વાગ્યા પછીથી આ બધું બંધ કરાવવામાં આવ્યું છે. ચાર વાગ્યાનો સમય દાદાના આવવાનો જણાવવામાં આવી રહ્યો છે. સફાઈ પૂરજોશમાં ચાલી રહી છે, ડીડીટી પાવડર છાંટવામાં આવ્યો છે ને તમે જુઓ સફાઈ કામદારો પણ આજે તો જે જેકેટ જે ખરા એની અંદર સજ્જ દેખાય છે. એટલે કે આજે ખરા માર્ગની અંદર લોકોને રેડિયમ વાળા જેકેટ એટલે પહેરાવવામાં આવે કે જેથી કરી ખ્યાલ આવે કે ભાઈ અહીંયા કામ ચાલી રહ્યું છે, લોકો કામ કરી રહ્યા છે. બાકી એમને એમ તમે જુઓ તો આ રીતેના જેકેટો એમની પાસે તમને ક્યારેય જોવા નહીં મળે. એટલું જ નહીં, ચાપતો પોલીસ બંદોબસ્ત હોય જ છે, ગોઠવવો જ પડે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, એ ગોઠવી દેવામાં આવ્યો છે અને આજુબાજુની દુકાનોને બંધ કરાવી દેવામાં આવી છે, કારણ કે દાદા પહેલા ચાર વાગે ડેપો આવશે અને ડેપો પર આવી અને ડેપોનું નવા ડેપોનું લોકાર્પણ કરશે. નવા ડેપોનું લોકાર્પણ થયા બાદ ટાઉન હોલ ખાતે જશે અને ટાઉન હોલ ખાતે પહોંચ્યા બાદ ત્યાં એક જાહેર સભા સંબોધશે અને ત્યારબાદ જે મહાનગરપાલિકા દ્વારા વાહનોની ખરીદી કરવામાં આવી છે, જે જેટિંગ મશીન છે, સક્શન મશીન છે, બસો છે, એનું લોકાર્પણ કરવામાં આવશે, લીલી ઝંડી બતાવવામાં આવશે અને ત્યારબાદ એ ત્યાંથી આગળ જશે. તો મૂળ કહેવાનો ભાવાર્થ છે, પાંચ વર્ષના લાંબા વિરામ બાદ નવું બસ પોર્ટ આજે નવસારીની જનતાને મળવા માટે જઈ રહ્યું છે.
આ બસ સ્પોટ આજે લોકાર્પણ થયા બાદ કેટલા દિવસમાં કાર્યરત કરવામાં આવે એ પણ જોવાનું રહ્યું, કારણ કે છેલ્લા બે દિવાળીથી તો માત્ર લાઇટિંગથી શોભાવતું હતું, પણ આ વખતે, જી હા, આ વખતે કદાચ એવું બને કે આજે લોકાર્પણ કર્યા બાદ તાત્કાલિક અસરથી એ પાછું શરૂ કરી દેવામાં આવે. તો તમે જુઓ છો એ મુજબ હાલ તો એમના સ્વાગત માટે સરસ મજાના બેનરો લાગી ચૂક્યા છે. રસ્તો એકદમ ચકચકાટ થઈ જવા પામ્યો છે, પટ્ટાઓ પડી જવા પામ્યા છે, તાત્કાલિક અસરથી પેચવર્ક કરી દેવામાં આવ્યા છે. બાકી આ રસ્તા માટે અહીંના સ્થાનિકો, દુકાનધારકો બૂમ મારી મારીને થાકી ગયા હતા, પણ રસ્તાઓ એમને એમ હતા. દુકાનો બંધ કરાવી દેવામાં આવી છે. આ દુકાનો જે ખરી એ ચાલતી હોય છે, પણ આજે દેખીતી વસ્તુ છે કે ભાઈ સાહેબ આવે છે અને સાહેબની સુરક્ષામાં કોઈ ચૂક ન થાય માટે કરી અને દુકાનો બંધ કરાવી દેવામાં આવી છે. તો આ નવો બસ સ્પોટ આજે લોકાર્પણ થશે અને એનું લોકાર્પણ કરશે ભૂપેન્દ્ર પટેલ, એટલે કે ગુજરાતના લોકલાડીલા જેને કહી શકાય, મૃદુ અને મક્કમ જેને કહી શકાય એવા સીએમ ભૂપેન્દ્ર પટેલ. ટૂંક સમયની અંદર એમનો કાફલો અહીં આવી પહોંચશે. હાલ તો વાહન વ્યવહાર ચાલુ છે, કારણ કે આ મુખ્ય માર્ગ છે એટલે, પણ જ્યારે એમનો કોન્વે આવશે, એમનો કાફલો આવશે, ત્યારે એ વાહન વ્યવહાર પણ અટકાવી દેવામાં આવશે. તો આજે પ્રમાણે આજે અહીંથી હું મહેશ ભટ્ટ આપને પડે પડની અપડેટ આપીશ. તો સાથે જ મારા સાથી સિનિયર રિપોર્ટર અને ઝટપટના તંત્રી નિલેશભાઈ જે ખરા એ ટાઉન હોલ ખાતેથી તમને સંબોધતા રહેશે. તો આજ પ્રમાણે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આ મેઇન ગેટ બતાવવામાં આવ્યો છે. આ મેઇન ગેટ ઉપરથી એન્ટ્રી થશે અને જે આવા બાગની એક્ઝેક્ટ સામે છે. આ મેઇન ગેટની ઉપર આપ જુઓ છો એ પ્રમાણે કે પ્રોટોકોલ હોય અને પ્રોટોકોલના નિયમ અનુસાર અહીંયા જે ખરા મેટલ ડિટેક્ટિવ મૂકવામાં આવ્યા છે અને એમાંથી જ પાસ થઈને આપે આવવાનું રહેશે. ખાસ કરીને જો વાત કરીએ તો આને મેઇન ગેટ ડેપોનો પણ ગણવામાં આવ્યો છે અને આપ સૌ જાણો છો કે પારસી, જી હા, પારસીઓનું ખૂબ મોટું યોગદાન છે. અને ખાસ કરીને જો વાત કરીએ તો આવા બાગની બરાબર સામેની આ જગ્યા જે તે સમયે પારસી દ્વારા સખાવત તરીકે માત્ર એક રૂપિયો, જી હા, માત્ર એક રૂપિયાના ભાડામાં નવ્વાણું વર્ષના પેટે આ જગ્યા જે ખરી એ જે તે સમયે સંચાલકોને, શાસકોને આપી હતી. નવસારી નગરપાલિકા સો વર્ષથી પણ જૂનો ઇતિહાસ ધરાવે છે. ઓગણીસો ને ચોવીસની અંદર નવસારી નગરપાલિકા ઘોષિત કરવામાં આવી હતી અને ત્યારબાદ આ જગ્યા જે ખરી પારસી ફેમિલીએ એમના મરહુમ પિતાની યાદમાં માત્ર એક રૂપિયાના ભાડા પેટે નવ્વાણું વર્ષના પટ્ટા માટે આપી હતી અને માટે એ જ કરી અને અત્યાર સુધી આ આવા બાગની સામેનો જે વિસ્તાર છે એ પારસી સખાવતના કારણે ચાલી રહ્યો છે. આપ જોશો ખૂબ જ સરસ મજાનું અદ્યતન આ બસ પોર્ટ, જી હા, આ બસ પોર્ટ બનાવી દેવામાં આવ્યું છે અને આ બસ પોર્ટ જે બનાવવામાં આવ્યું છે એનું આજે લોકાર્પણ થવા જઈ રહ્યું છે. અને એના ચપ્પા ચપ્પા, કારણ કે જો તમને જણાવીએ તો ચાર બ્લેન્કેટ હોલ છે અને ત્યાં સુધી કે સ્વિમિંગ પુલ પણ મળવાનું છે આમાં. જી હા, અમને જે વાતો મળી છે, જે પ્રમાણેના પિક્ચરો દર્શાવવામાં આવ્યા છે એ પ્રમાણે આની અંદર સ્વિમિંગ પુલ પણ છે. કોઈ વખત વિચાર્યું હશે તમે કે ભાઈ કોઈક બસ પોર્ટની અંદર સ્વિમિંગ પુલ પણ? હા, આ આખા ગુજરાતનું સૌથી હાઈટેક, જી હા, આખા ગુજરાતનું સૌથી હાઈટેક અને પીપીપી એટલે કે પ્રાઇવેટ પબ્લિક ની સાથે મળીને બરાબર આ પાર્ટનરશિપ કરવામાં આવી છે અને માટે જ કરી અને એનું લોકાર્પણ આજે જવા જ્યારે થઈ રહ્યું છે ત્યારે ભૂપેન્દ્ર પટેલ ટૂંક સમયની અંદર અહીંયા આવશે. અને આપ જુઓ એ મુજબ કે જ્યાં જુઓ ત્યાં માત્ર અત્યારે તો સુધન સુરક્ષાના ભાગરૂપે આપને પોલીસ જવાનો દેખાશે. આ મુખ્ય જે ગેટ છે ત્યાંથી આપણે અંદર જઈ રહ્યા છે અને હવે પછીથી અંદરના દ્રશ્યો પણ આપને દર્શાવીશું, તો નિહાળતા રહો navsari live.
Falooda mix की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તમામ મંત્રીઓ સાથે મુખ્યમંત્રીએ પણ ડેપોમાં વિવિધ વિસ્તારોની મુલાકાત લીધી હતી અને તમામ કયા પ્રકારની સુવિધાઓ આપવામાં આવે છે તેની પણ તેઓ દ્વારા સમીક્ષા કરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર મામલે ડેપોના નવા મેનેજર શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
આજરોજ નવસારી શહેર ખાતે નવનિર્માણ થવા પામેલ પીપીપી મોડલ ધોરણે નિર્મિત થયેલ બસ સ્ટેશનનું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવેલ છે. આ બસ સ્ટેશન ઉપર રોજિંદી બારસો પચાસ એરાઇવલ એન્ડ ડિપાર્ચર અવરજવર છે. સદર બસ સ્ટેશનમાં મુસાફર વેઇટિંગ રૂમ, બેઠક વ્યવસ્થા, stalls, reservations, deluxe waiting room, પ્રવાસી માટે અન્ય waiting rooms, staff rest room વગેરે અદ્યતન સુવિધાઓ પૂરી પાડવામાં આવેલ છે. આ સિવાય કમર્શિયલ જે બિલ્ડિંગ છે એની અંદર મલ્ટીપ્લેક્સ, મોલ, રેસ્ટોરન્ટ અને બેન્ક્વેટ હોલ જેવી અદ્યતન સુવિધાઓ પૂરી પાડેલ છે. આ સિવાય વિશાળ અંડરગ્રાઉન્ડ પાર્કિંગની પણ ફેસિલિટી ઉપલબ્ધ કરવામાં આવેલ છે. રાજ્યનું પરિવહન દિન પ્રતિદિન મુસાફરોને સ્વચ્છ, સમયસર અને સલામત સેવા આપવા માટે કટિબદ્ધ છે.
ત્યારે આજે મુસાફરો માટે બ્યાસી કરોડના ખર્ચે તૈયાર થયેલા બસ પોર્ટનું લોકાર્પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું અને આજથી હવે નવસારીજનો માટે આ ડેપો ખુલ્લો થયો મુકાયો છે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.